ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વરના દઢાલ ગામની સિદ્ધેશ્વર રેસિડેન્સીમાં તાતા ટેમ્પામાંથી વિદેશી દારૂનો જથ્થો મળી કુલ 7.78 લાખનો મુદ્દામાલ કબજે કરવાના મામલામાં પોલીસે ફરાર બુટલેગરની ધરપકડ કરી. અંકલેશ્વરના દઢાલ ગામથી વિદેશી દારૂ સહિત રૂપિયા 7.78 લાખનો મુદ્દામાલ ઝડપવાના મામલામાં ફરાર બુટલેગરની ધરપકડ. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે અંકલેશ્વર ગાયત્રી મંદિર પાસે રહેતો નેવિલ મનહર ગાંધીએ બંધ બોડીનો ટેમ્પો વિદેશી દારૂનો જથ્થો મંગાવી દઢાલ ગામમાં આવેલ સિદ્ધેશ્વર રેસિડેન્સીમાં સંતાડી રાખેલ છે. ઇકો કારમાં સગે વગે કરનાર છે અને હાલ ટેમ્પો તેમજ ઇકો ગાડી સોસાયટીમાં પડેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દઢાલ ગામમાં આવેલ સિદ્ધેશ્વર રેસિડેન્સીમાં રેડ કરી હતી. પોલીસે બંને વાહનોમાંથી વિદેશી દારૂનો 1644 નંગ બોટલ મળી કુલ 7.78 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ઉમિયાનગર ગાયત્રીનગર પાસે રહેતો નેવિલ મનહર ગાંધીને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી હતી. દરમિયાન ફરાર બુટલેગર નેવિલ ગાંધીને બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.